મારું નામ જાડેજા યોગેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ છે. મારું ગામ વેજા ગામ છે. હાલ અમારા ગામમાં સરપંચની ચૂંટણી યોજાઈ હતી, જેમાં હું વિજેતા જાહેર થયો છું. જેના કારણે મારા મોટા બાપુના દીકરા લકીરાજસિંહ અને એમના મામા પ્રદીપસિંહ અને એ લોકોએ ખાર રાખીને અમારા ગામમાં સાડા દસ આસપાસ ગામમાં પાદરમાં આવીને ગામ લોકોને ગાળો આપેલી છે. અમારે ત્યાં બે સભ્યો ત્યાં બેઠા હતા, બીજલભાઈ ડાભી તથા કેશુભાઈ મેરિયા, એમને અને ગામ લોકોને ધમકીઓ આપેલી છે. એની અનુસંધાને પછી મને ખ્યાલ આવતા મેં સો નંબરમાં પીસીઆરમાં જાણ કરેલી અને એની કમ્પ્લેન લખ આપવા માટે અમે સાડા દસના સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પોલીસ સ્ટેશન ખાતે આવેલા છીએ. પણ અત્યાર સુધી અત્યારે બે ને સત્તાવન થઈ છે, આશરે ત્રણ વાગ્યા છતાં અમારું કાંઈ નિરાકરણ નથી આવેલું. ગામમાં પણ લોકો જાગે છે, ગામ લોકોને પોતાની સુરક્ષાની ચિંતા છે અને હાલ અમે અહીંયા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પોલીસ સ્ટેશન ખાતે છીએ. અમારી અરજી લીધી છે તો એમાં અમારી સાઇન કે કાંઈ અમને ઓછી કોપી આપેલી નથી, એટલે અમે ઘરે પરત ફર્યા નથી. જે બાબતે અમે અત્યારે અત્યારે યુનિવર્સિટી પોલીસ સ્ટેશન ખાતે વેટ કરી રહ્યા છીએ.